રેન્જ આઈ જી એ ગળપાદર જેલની મુલાકાત લઈ ક્રાઇમ કોન્ફરન્સમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સૂચના આપી.
હાલ ચાલી રહેલા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા દ્વારા પૂર્વ કચ્છ પોલીસ વિભાગના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ગળપાદર જેલની મુલાકાત લીધી હતી અને કેદીઓ અને જેલ સ્ટાફને સૂચના આપી હતી, તેમજ કેદીઓને સુધારી સમાજમાં ઉત્કૃષ્ટ દેખાવ કરવા માટે અનુરોધ કર્યો હતો. આજે ગાંધીધામ એસપી કચેરી ખાતે પૂર્વ કચ્છ પોલીસ વિભાગના તમામ અધિકારીઓ અને જે તે પોલીસ મથકના થાણા અધિકારીઓ સાથે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સતત પ્રયત્નશીલ રહેવા, સતત પેટ્રોલિંગ કરવા તેમજ હિસ્ટ્રી શીટર ફર વોચ રાખવા તથા દારૂ, જુગાર તેમજ ઈ સિગારેટ તેમજ જાહેર સ્થળ ઉપર અને શાળા કોલેજની આસપાસ રોમિયોગીરી અને સિગારેટ તથા નશીલા દ્રવ્યો પર અંકુશ મૂકવા સૂચના આપી હતી. તેમજ પોલીસ મથકમાં જરૂરી કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સતત પ્રયત્નશીલ રહેવા માટે સૂચના આપી હતી. તેમજ આડેસર અને સુરજબારી ચેકપોસ્ટ પર કડક પેટ્રોલિંગ કરવા માટે તેમજ વાહનોનું ચેકિંગ હાથ ધરવા માટે સૂચના આપી હતી. ક્રાઇમ કોન્ફરન્સમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર, એસસી એસટી સેલના નાયબ પોલીસ અધિક્ષક ડીઆર ભાટિયા તેમજ અંજાર નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, L C B P I N N Chudasama, S O G P I D D Zala સહિત અંજાર ભચાઉ ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.